કયો વાર છે બોલો? આજ હા, રવિવાર છે તો તમે તો ક્યાં બેઠા છો? સ્કૂલમાં બેઠા. આપણે ક્યાં જવાનું છે? ગોળણી કરવા. ક્યાં જવાનું છે? હે, રાંદલમાની ગોળણી થયા છે તમે. જો, આ મારા આસ્થાબેન અને જીનલબેન. જીનલબેન જો, આ આસ્થાબેન ને જીનલબેન ને જે છે ને ચાલુ સ્કૂલે મારા ક્લાસમાં આવવું જ ન ગમે ને આજ રજા છે તોય આવ્યા. બોલો આસ્થા, હવે આવીશ ને મારા ક્લાસમાં? આસ્થા, અહીંયા જો, હવે આવીશ મારા ક્લાસમાં? પાક્કું ને? જો 20 દિવસ થયા મારા ક્લાસમાં 5 મિનિટ જ બેસે અને તો દોડીને ભાગી જાય. શું કહીને ભાગી જતી કે તો મને? હે, શું કહીને ભાગી જતી બોલ ને? ટીચર હું હમણાં જ આવું છું, અને પછી દોટ મૂકે. કેવી દોટ મૂકે? હે, એકવાર તો પડાઈએ ગયો. કોણ આવ્યું? કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું. પણ તું મને કે પાક્કું પ્રોમિસ, ટીચર હું હવે આવીશ એમ. બેસીશ ને? મને આવીને પ્રોમિસ કરી જા હાલ, તો હું માનું. અહીં આવીને પ્રોમિસ કરી જા હાલ. ચલો, પાક્કું પ્રોમિસ? હવે ભાગી જઈશ? હે, હવે ગમશે ને મારા ક્લાસમાં?